નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતવાસીઓને ખાસ કરીને બંને રાજકીય પક્ષો જેની આતુરતાથી રાહ જોઈ રહી હતી તે મતપેટીના મતો હવે ખુલી રહ્યા છે. સવારથી જ કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની જે પેટા ચૂંટણી યોજાઈ હતી તેની મતગણતરી ચાલુ રહી છે અને હમણાં જ જે નવા આંકડા મળ્યા છે તે મુજબ કડીમાં ભાજપ લગભગ 20,000 કરતાં વધુ મતોથી આગળ છે, જ્યારે વિસાવદરમાં કાંટાની ટક્કર ચાલી રહી છે. અત્યારે આપના ગોપાલ ઇટાલિયા લગભગ 5600 મતથી આગળ ચાલી રહ્યા છે. બંને સીટોમાં અત્યારે મતગણતરી ચાલુ છે. 10થી 11 રાઉન્ડની મતગણતરી થઈ છે. હજુ વધુ ઈવીએમ બેલેટ ખોલવામાં આવશે અને ત્યાર પછી જાણ થશે કે કયો વિજેતા, કયો ઉમેદવાર કયો વિજેતા બને છે. અત્યારે બહુ રસાકસીનો જંગ ખાસ કરીને વિસાવદરમાં જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા છે એ લગભગ 11 રાઉન્ડ બાદ 5600ની વધુ મતથી આગળ છે. જોકે હજુ ઇકોઝોનવાળા વિસ્તારની મતપેટીઓ ખુલવાની બાકી છે, પરંતુ અને જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં આ લીડ આમ આદમી પાર્ટીને મળી રહી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. બીજી તરફ કડીમાં લગભગ ક્લીન સ્વીપ કહી શકાય એ રીતનો ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે 11 રાઉન્ડના અંતે કડી વિધાનસભામાં ભાજપને લગભગ 49,000 કરતાં વધુ મત મળ્યા છે, જ્યારે કોંગ્રેસને 28,000 કરતાં વધુ મત મળ્યા છે અને આમ આદમી પાર્ટીને 1300ની આસપાસ મત કડીમાં મળ્યા છે. એટલે કડી વિધાનસભામાં ભાજપનું ક્લીન સ્વીપ અત્યારે તો જોવા મળી રહ્યો છે. લગભગ ભાજપ 21,000 મતથી આગળ છે, જ્યારે વિસાવદરમાં 11 રાઉન્ડના અંતે 5600 મતથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. કડીમાં ભાજપ આગળ ચાલી રહ્યું છે, જ્યારે વિસાવદરમાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. આજે સવારથી જ બંને રાજકીય પક્ષોના ઉમેદવારો ત્યાં અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોણ જીતશે તેના સ્પેક્યુલેશન લગાવી આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દાવો કરી રહી છે કે વિસાવદરમાં અમારી જીત પાકી છે, પરંતુ ભાજપે પણ ત્યાં આગળ સારી એવી ટક્કર આપી છે. ભલે એવો દાવો કરાતો હોય, પરંતુ ઇલેક્શનમાં અને ખાસ કરીને કાઉન્ટિંગમાં એક રાઉન્ડ ખૂબ મહત્ત્વનો બની જાય છે, એક મત ખૂબ મહત્ત્વનો બની જાય છે. એટલે છેલ્લા રાઉન્ડ સુધી કહી ન શકાય કે કયો ઉમેદવાર જીતે છે, કયો ઉમેદવાર હારે છે, કારણ કે ભૂતકાળની અનેક ચૂંટણીઓમાં આપણે જોયું છે કે છેલ્લે છેલ્લે આખું ચિત્ર પલટાઈ જાય છે. અત્યાર સુધી બંને ઉમેદવારો એકબીજા કરતાં આગળ પાછળ રહ્યા છે, પરંતુ જ્યારે છેલ્લા મતગણતરી ચાલી, છેલ્લી પ્રક્રિયા હોય અને છેલ્લા બેલેટ પેપર EVM ખોલવાના હોય ત્યારે જ આ સમગ્ર ચિત્ર એક પૂર્ણ આપણને જોવા મળે છે કે કયો ઉમેદવાર આગળ છે અને કયો ઉમેદવાર પાછળ છે. અત્યારે વિધાનસભા, કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ ધીમે ધીમે આવી રહ્યું છે. લોકોમાં પણ એક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે સવારે 8 વાગ્યાથી કડી વિધાનસભામાં અને વિસાવદર વિધાનસભાની બેઠક માટે જે મતગણતરી હતી તે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સવારથી જ બેલેટ પેપર EVM strong રૂમમાંથી લાવીને તેને ખોલવામાં આવ્યા હતા રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં, અને ત્યાર પછી વોટિંગ, અરે કાઉન્ટિંગની પ્રક્રિયા, સોરી, કાઉન્ટિંગની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને ખૂબ જ રસપ્રદ અને ઉત્સાહપ્રેરક જે સમાચારો છે ત્યાંથી આવી રહ્યા છે. કોણ કયો ઉમેદવાર જીતશે તે તો મતગણતરી પૂરી થશે ત્યારે જ ખબર પડશે, પરંતુ અત્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા 5500 5600 મતથી આગળ છે, જ્યારે કડીમાં તો ભાજપ 20,000 કરતાં વધુ લીડ મેળવી ચૂકી છે. કોંગ્રેસ પણ ક્યાંય પિક્ચરમાં નથી અને આમ આદમી પાર્ટી પણ કડીમાં ક્યાંય દેખાતી નથી. આમ આદમી પાર્ટીનું જે છે ભાજપને વિસાવદરમાં ટક્કર આપી રહી છે. કોંગ્રેસનું ત્યાં કોઈ અસ્તિત્વ હોય અત્યારે લાગતું નથી. જે રીતે પરિણામ આવી રહ્યા છે તે મુજબ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા કેટલી લીડ કાપી શકે છે કે હજુ પણ ચોંકાવનારા પરિણામ આવી શકે છે, કારણ કે મતગણતરી જ્યારે ચાલી રહી હોય ત્યારે કોઈ પણ પ્રકારનું અનુમાન કરવું એ ભૂલ ભરેલું છે, કારણ કે ગમે ત્યારે ચિત્ર પલટાઈ શકે છે. અત્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે, પરંતુ લીડ બહુ ઓછી છે અને તેના કારણે ગમે ત્યારે ચિત્ર પલટાઈ શકે છે. કડીમાં થોડુંક ચિત્ર ઉલટું છે, કારણ કે ત્યાં 20,000થી વધુ મતોથી ભાજપ આગળ ચાલી રહ્યું છે, જેના કારણે આટલી મોટી લીડ કાપવી એ બંને હરીફ પક્ષો માટે થોડુંક મુશ્કેલ ભર્યું કહી શકાય. પરંતુ વિસાવદરમાં કાંટાની ટક્કર અત્યારે ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર કે જે રીતે મતદાન યોજાયું હતું વિધાનસભાની ચૂંટણી માટે અને તેમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં લોકોએ પોતાનો મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. સવારથી જ મતગણતરી હવે શરૂ થઈ ગઈ છે. અમે આપને જણાવી રહીએ છીએ કે બંને બેઠકો પર આમ તો ત્રિપાંખીયો જંગ હતો, પરંતુ પહેલાંથી જ લાગતું હતું કે બંને બેઠકો પર કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં દેખાતી નથી. હા, કડીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મુકાબલો હતો, જ્યારે વિસાવદરમાં ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચેનો મુકાબલો હતો. કડીમાં પહેલાંથી જ આમ આદમી પાર્ટી ક્યાંય ચિત્રમાં દેખાતી ન હતી. આપને વાત કરી દઈએ કે કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં 57.90% જેટલું મતદાન થયું હતું, જ્યારે વિસાવદરમાં 56.89% જેટલું મતદાન થયું હતું. ત્યાર પછી ફેરમતદાન પણ યોજાયું હતું અને મુક્ત અને ન્યાયી રીતે ચૂંટણી થાય તેવા તમામ પ્રયાસો ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યા હતા. મહેસાણામાં જે GTU ITR અને મેવડ ખાતે કડી વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી અત્યારે થઈ રહી છે, જ્યારે જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી થઈ ગઈ છે. વિસાવદરમાં ભાજપના કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વચ્ચેનો ખરાખરીનો જંગ અત્યારે જોવા મળી રહ્યો છે. કડીમાં ચિત્ર અલગ છે અને કડીમાં ભાજપ ખૂબ જ વધારે લીડથી અત્યારે આગળ ચાલી રહી છે. આપ વિઝ્યુઅલમાં આપને જોવા મળશે કે લોકોમાં કેટલો ઉત્સાહ જોવા મળ્યો હતો. અત્યારે જે નવા અપડેટ અમારી પાસે આવી રહ્યા છે તે મુજબ વિસાવદર વિધાનસભા બેઠકમાં ભાજપ 35,218 મત મેળવી ચૂક્યું છે. 12 રાઉન્ડના અંતે અમારી પાસે જે અત્યારે પરિણામ આવ્યું છે તે મુજબ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા લગભગ 7,232 મતથી આગળ ચાલી રહ્યા છે. Kadi Visavadar બેઠકની 12મા રાઉન્ડનું પરિણામ આવી ચૂક્યું છે, જેમાં ભાજપે 35,218 મત, જ્યારે કોંગ્રેસ 3,855 મત મેળવી ચૂક્યું છે, જ્યારે આમ આદમી પાર્ટી 42,450 જેટલા મતથી અત્યારે આગળ ચાલી રહી છે. એટલે કે લીડ 7,232 મત ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા જો વિધાનસભામાં જશે તો પછી આમ આદમી પાર્ટીના પક્ષ પ્રમુખ ઈસુદાન ગઢવીનું શું થશે? આ વિષય પર પણ ચર્ચાઓ રાજકારણમાં અત્યારે ચાલી રહી છે, કારણ કે આમ આદમી પાર્ટીમાં જોવા મળે છે કે આ બે નેતાઓ ખૂબ જ લાઇમલાઇટમાં રહ્યા છે. ગોપાલ ઇટાલિયા અગાઉ પ્રદેશ પ્રમુખ હતા અને ત્યાર પછી તેમને નેશનલ કોઓર્ડિનેટરની જવાબદારી સોંપાઈ હતી અને ઈસુદાન ગઢવીને પક્ષ પ્રમુખ બનાવ્યા હતા. ઈસુદાન ગઢવી વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ તે વિધાનસભામાં પહોંચી શક્યા નથી. ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જે રીતે અત્યારે આગળ ચાલી રહ્યા છે તે મુજબ અત્યારે તેમનું વિધાનસભામાં જવું નક્કી ગણાય છે અને આમાં ફેરફાર પણ થઈ શકે છે, કારણ કે આ મત પ્રક્રિયા છે. મત પ્રક્રિયામાં ક્યારે પણ અગાઉથી જ્યારે લીડ નાની હોય ત્યારે સ્પેક્યુલેશન કરી શકાતું નથી, કારણ કે ચિત્ર ગમે ત્યારે પલટાઈ શકે છે. અત્યારે તો 7232 મતથી ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં જશે કે કેમ એ આગામી 1 કલાકથી 1.5 કલાકમાં ખબર પડી જશે. વિધાનસભાની જે સ્થિતિ છે તે મુજબ આમ આદમી પાર્ટીમાં જો ગોપાલ ઇટાલિયા પ્રવેશે તો થોડુંક એમને મજબૂતી મળી શકે છે. પરંતુ કડી વિધાનસભાની વાત કરીએ તો ભાજપ અત્યારે ત્યાં આગળ ચાલી રહ્યું છે. જે સમાચારો અત્યારે અમને મળી રહ્યા છે તે મુજબ કડીમાં પણ લગભગ 11 રાઉન્ડ સુધીનું મતગણતરી થઈ ગઈ છે અને વિસાવદરમાં 12 રાઉન્ડની મતગણતરી થઈ ગઈ છે. અંદાજે 17થી 18 રાઉન્ડની મતગણતરી હોય છે, તેથી હજુ 12 રાઉન્ડનું મતગણતરી પૂરી થઈ છે. હવે આગળ કયા એવા બૂથ છે કે જ્યાં ભાજપનું પ્રભુત્વ હોય તો એ લીડ કાપી શકે છે, નહીંતર આ લીડ પણ આગળ વધી શકે છે. અત્યારે કંઈ પણ કલ્પના કરવી એ વધારે પડતું કહી શકાય, કારણ કે જે રીતે આપણે ઘણીવાર ભૂતકાળમાં જોયું છે કે એક એક મતથી ઉમેદવારો ચૂંટણી હારેલા છે, જીતેલા છે. અત્યારે મતગણતરી પ્રક્રિયા ચાલી રહી છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી અને ભાજપ જ ત્યાં મુખ્ય ચિત્રમાં જોવા મળી રહી છે અને કોંગ્રેસનું ક્યાંય ત્યાં અસ્તિત્વ નથી. જ્યારે કડીની વાત કરીએ તો કડી વિધાનસભામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટક્કર ચાલી રહી છે, ત્યાં આમ આદમી પાર્ટી ક્યાંય ચિત્રમાં નથી. આ બંને પરિણામો ગુજરાતના રાજકારણમાં અત્યારે ચર્ચા જગાવી રહ્યા છે. તમામ લોકોની આ બંને સીટ પર નજર છે. કોણ જીતશે, કોણ હારશે તે વિશે સવારથી જ લોકોમાં ઉત્કંઠા જોવા મળી રહી છે. અમે આપને પડે પડના અપડેટ્સ આપી રહ્યા છે તે મુજબ કડીમાં અત્યારે ભાજપ લગભગ છેલ્લે જે માહિતી મળી હતી 10 મિનિટ પહેલાં તે મુજબ 21,000 મતથી આગળ છે, જ્યારે વિસાવદરમાં 12 રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. ક્યારે શું થશે એ રાજકારણમાં કોઈ કહી શકતું નથી અને મત ગણતરી જ્યારે ચાલુ હોય ત્યારે જે બૂથ ધીમે ધીમે ખુલતા હોય તે પ્રમાણે ઉમેદવાર આગળ પાછળ ચાલતા હોય છે અને તેથી અત્યારથી જ વધારે એક ગણતરી મૂકી દેવી તે વધારે પડતું કહેવાય. પરંતુ અત્યારે મતગણતરી ચાલી રહી છે. એકાદ કલાકમાં બંને બેઠકો ઉપર એક ચિત્ર સ્પષ્ટ થઈ જશે. રાજકીય વિશ્લેષકોની પણ આ સીટ પર નજર છે, બંને સીટ પર આમ તો નજર છે. ભાજપ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે આ ત્રણેય રાજકીય પક્ષોએ આ બંને બેઠકો જીતવા માટે ઈડી ચૂંટણીનું જોર લગાવ્યું હતું. આમ આદમી પાર્ટીએ તો વિધાનસભાની ચૂંટણી શરૂ થાય અને એનું જાહેરનામું બહાર પડે, એની જાહેરાત થાય તે પહેલાં ઉમેદવાર જાહેર કરી લીધા હતા અને ત્યાર પછી ભાજપે અને કોંગ્રેસે પણ જાહેર કર્યા હતા. ભાજપના વિસાવદર અને જૂનાગઢના આગેવાન વર્ષોથી ભાજપમાં રહેલા કિરીટ પટેલને ટિકિટ આપી હતી અને જયેશ રાદડિયાને આ બેઠક જીતાડવા માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. જયેશ રાદડિયા કેટલા સફળ થાય છે તે હમણાં એક કલાકમાં જાણ થઈ જશે. બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પણ આ બેઠક જીતવા માટે પૂરજોશમાં પ્રચાર કરેલો અને બંને પોતપોતાની રીતે આ સીટ જીતવા માટેના દાવા કર્યા હતા. અત્યારે પરિણામો આવી રહ્યા છે અને તે મુજબ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા લગભગ 7,000 મતથી આગળ છે. ભાજપના અત્યારે 35,218 મત છે, જ્યારે આમ આદમી પાર્ટીના 42,450 મત છે. કોંગ્રેસ ક્યાંય ત્યાં પિક્ચરમાં નથી, કારણ કે કોંગ્રેસને માત્ર 3,855 મત મળ્યા છે. આપ જોઈ રહ્યા છો, અમે જે મતદાન થયું હતું તે સમયના વિઝ્યુઅલ આપને બતાવી રહ્યા છે. અત્યારે ત્યાં મતગણતરી ચાલી રહી છે. જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટીમાં વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે, જ્યારે કડીમાં પણ અત્યારે મતગણતરી ચાલી રહી છે. મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોણ જીતશે, કોણ હારશે તે વિશે અનેક ચર્ચાઓ ચાલી રહી છે. હમણાં જે તાજા સમાચાર અમે આપને જણાવી દઈએ, કડીમાં 12 રાઉન્ડની મતગણતરી થઈ ચૂકી છે. 12 રાઉન્ડના અંતે ભાજપ 27,478 વોટથી આગળ છે. મતલબ કે આ લીડ હવે કોઈ કાપી શકે તેમ લાગતું નથી, કારણ કે 27,000ની લીડ કાપવી ખૂબ જ મુશ્કેલ હોય છે અને તેથી કડીમાં ભાજપનો વિજય લગભગ નજીક ગણાય, કારણ કે કોંગ્રેસ હવે આટલા બધા મત ત્યાં કાપી શકે તેવી સ્થિતિ અત્યારે તો લાગતી નથી. પછી તો જેમ જેમ આગળ બૂથ ખુલે, જેમ જેમ આગળ મતપેટીઓ ખુલે, જેમ જેમ આગળ ઈવીએમ મશીન ખુલે તેમ વધુ માહિતી મળી શકે. વિસાવદરમાં પણ પરિસ્થિતિ તો એ જ છે. આમ આદમી પાર્ટી લીડ કાપી રહી છે અને ભાજપ ત્યાં પાછળ ચાલી રહ્યું છે અને વિસાવદરમાં કોણ જીતશે તેના વિશે લોકોમાં ભારે ઉત્કંઠા જોવા મળી રહી છે. એક છેલ્લે જે સમાચાર મળ્યા તે મુજબ વિસાવદરમાં લગભગ 7,000 મત કરતાં વધુ મતોથી ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા હતા, જ્યારે કડીમાં અત્યારે જે સમાચાર મળ્યા છે તે મુજબ ભાજપ 27,478 મતથી આગળ ચાલી રહ્યા છે. અત્યારે ગોપાલ ઇટાલિયા 7,232 મતથી આગળ છે અને તેથી જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સ્થાનિક લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરંતુ હવે જ્યારે 12 રાઉન્ડ પૂર્ણ થયા છે અને 5થી 6 રાઉન્ડની મતગણતરી બાકી હોય એવું માની લઈએ તો તે આ ચિત્ર પલટાઈ શકે છે કે કેમ તેના વિશે પણ ચર્ચા ચાલી રહી છે. જ્યારે સંસદ અને ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આપણે અનેકવાર એવા ઉમેદવારો જોયા છે કે જે શરૂઆતમાં આગળ ચાલતા હોય, પરંતુ એક બે બૂથ એવા ખુલે કે ત્યાં બાજી પલટાઈ જાય છે. કડીમાં પણ આપણે એવું માની લઈએ કે કડીમાં પણ ચિત્ર હજુ પલટાઈ શકે છે, પરંતુ 27,000 જેટલી જ્યારે લીડ કાપી લીધી હોય કોઈ ઉમેદવારે તો લગભગ એ કાપવી મુશ્કેલ ગણાય છે. પરંતુ 5થી 7 હજારની લીડ કાપી શકાય છે, કારણ કે કોઈ બૂથ એવા ખુલી ગયા કે જે હરીફ ઉમેદવારને ફાયદો કરાવી શકે છે. અત્યારથી વધુ પડતું કોઈ પણ સ્પેક્યુલેશન કરવું એ વધુ પડતું કહી શકાય, પરંતુ જે સમાચાર છે તે મુજબ વિસાવદરમાં અત્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા લગભગ 7,232 મતથી આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસ ત્યાં ક્યાંય પિક્ચરમાં નથી. જ્યારે કડીમાં આપણે વાત કરીએ તો કડીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ છે, પરંતુ ત્યાં લીડ ખૂબ લાંબી છે અને ત્યાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જંગ છે, પરંતુ આમ આદમી પાર્ટી ક્યાંય પિક્ચરમાં નથી. અને તેના કારણે આ બંને બેઠકોમાં કોણ જીતશે તે અત્યારે ચર્ચા ચાલી રહી છે. જે રીતે પરિણામો આવી રહ્યા છે તે મુજબ ભાજપ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ ત્રણેય મુખ્ય પક્ષો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કડીમાં અને આમ